નેત્રંગ તાલુકાના કોલીવાડા પ્રાથમિક શાળાના શિક્ષક નશાની હાલતમાં શાળાએ આવતા હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. નેત્રંગ તાલુકાના કોલીવાડા પ્રાથમિક શાળાના શિક્ષક નશાની હાલતમાં શાળાએ આવતા હોવાના ગ્રામજનો આક્ષેપ સાથે શિક્ષણ કાર્ય બંધ કરાવતા તંત્રના જવાબદાર અધિકારીઓ દોડી જઈ કાર્યવાહીની ખાતરી આપી મામલો થાળે પાડી શિક્ષણ કાર્ય શરૂ કરાવ્યું હતું. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ કોલીવાડા ગામે પ્રાથમિક શાળામાં એકથી પાંચ ધોરણમાં ફક્ત એક જ શિક્ષક છે, તે પણ પોતાની ફરજ દરમિયાન નશાની હાલતમાં આવતા હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા અને વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તન કરતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. ગ્રામજનો દ્વારા આવા શિક્ષકને બરતરફ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ તાલુકા પંચાયત સભ્ય દિલીપ વસાવાએ કોલીવાડા ખાતે પહોંચી શાળાને તાળાબંધી કરવાની વાત ઉચ્ચારી હતી અને અધિકારીઓ સાથે ટેલિફોનિક વાત કરી ફરિયાદ કરતા નેત્રંગ તાલુકાના શિક્ષણ અધિકારી તેમજ બીઆરસી કોર્ડિનેટર શાળા ખાતે દોડી આવી તેઓએ પુનઃ શિક્ષણ કાર્ય શરૂ કરાવ્યું હતું અને જણાવ્યું હતું કે આવા શિક્ષક પર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં આ શાળા જર્જરિત હાલતમાં પણ જોવા મળી હતી.
શું નામ છે બેન તમારું?
મારું નામ કૈલાસબેન કમલેશભાઈ વસાવા છે.
હા, શું સમસ્યા છે ગામમાં?
ગામ કોલીવાડા છે.
શું સમસ્યા છે આ ગામમાં?
આ ગામમાં પ્રાથમિક શાળા એકથી પાંચ ધોરણ છે. તેમના જે ટીચર છે તે સ્કૂલમાં આવતા નથી. ડ્રિંક્સ કરીને આવે છે તોય ડ્રિંક્સ કરીને આવે છે અને છોકરાઓને મારે છે ને ભણાવતા નથી ને અમુક છોકરાઓને ક્લાસમાં પણ પૂરી રાખે છે. બે મહિનાથી આ સ્કૂલ બંધ છે અને જો ટીચર આવે છે તો એમને ભણાવતા નથી ને માર મારે છે. અને
આ બાબતે તમે કોઈ અધિકારીની રજૂઆત કરી છે?
હા, ઉપર અધિકારીને મામલતદાર સાહેબ તે દિવસે આવ્યા હતા, એમને બી વાત કરી, તે રૂબરૂ આવીને જોઈ ગયા.
કેટલા સમયથી આ સમસ્યા છે?
બે મહિનાથી છે.
ત્યાર પછી કોઈ અહીંયા સ્કૂલમાં આવ્યો તો કોઈ અધિકારી જોવા?
ના, કોઈ નથી આવ્યા.
આ કોલીવાડા ગામ છે, નેત્રંગ તાલુકાનું, જિલ્લો ભરૂચ. આજે અમે અહીંયા ગામ લોકોનો જે પ્રશ્ન હતો કે બે મહિનાથી અહીંયા શિક્ષક નથી આવતો અને શિક્ષક આવે છે તે બી દારૂ પીને આવે છે અને છોકરાઓને માર મારે છે અને સ્કૂલમાં પૂરી રાખે છે, એટલા માટે અમને કાલે જાણ થઈ ને અમે આજે સવારે અહીંયા જોવા માટે આવ્યા. તો આજે જુઓ, તમે જોઈ શકો છો, સ્કૂલમાં આજે બી તાળા છે. તો ગ્રામજનોનો આક્ષેપ હતો કે બે મહિનાથી આ શિક્ષક આવતો નથી. તો અમે આ સરકારને અને તંત્રને એવું પૂછવા માંગીએ છીએ કે આ જે નાના નાના બાળકો છે, એ બાળકો આજે બે મહિનાથી અહીંયા કોઈ શિક્ષક આવે છે તે બી દારૂ પીને પડી રહી છે અને છોકરાઓને જે માર મારીને અને પૂરી રાખવામાં આવે છે. તો સરકાર એક બાજુ એકવીસમી સદીની વાત કરે છે, વિજ્ઞાન ટેકનોલોજીની વાત કરે છે, તો અમે એમને કહેવા માંગીએ છીએ કે અમારો આદિવાસી સમાજ છે, તો સમાજના અમારા જે આ બાળકો છે એ પાયો છે અમારો. તો આ પાયો જો કાચો રહી જશે તો એ છોકરાઓને મજૂર બનાવવા માંગે છે આ સરકાર. આજે અમે એવું ઈચ્છીએ છીએ કે આ છોકરાઓ ભણી ગણીને નોકરી કરે, કોઈ સારું એ કરે.
તો આમે આ ગ્રામજનો તમે જોઈ શકો છો, બરાબર? તો આજે ગામની હાલત જુઓ, દેશ આઝાદ થયા પછી બી આજે પરિસ્થિતિ આ ગામડામાં ફરીને જુઓ, આજે આ છોકરાઓને એ મા બાપ મજૂરી કરીને જેમ તેમ ભણાવે છે, તો એ ભણાવી ગણાવીને મજૂરી કરીને એ છોકરું કંઈ બને અને એમનું જીવન પાછળનું સુખી થાય એ જાતની વ્યવસ્થા કરવા માંગે છે એ લોકો. તો આ સરકાર એ વ્યવસ્થા તોડવા માંગે છે અને આવા જે અધિકારીઓ અહીંયા મૂકે છે એ ખાધેલ પીધેલ મૂકી આપે છે કે જેથી આદિવાસી છોકરાઓનું ભવિષ્ય બગડે અને આ લોકો અહીંયા જે ફેક્ટરીઓ આવવાની છે એ ફેક્ટરીઓના મજૂર બને એ જાતની આ સરકાર વ્યવસ્થા કરી રહી છે.
હું સુરેશભાઈ વસાવા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી નેત્રંગ. આજરોજ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ કોલીવાડા પ્રાથમિક શાળાની અંદર ફરજ બજાવતા શ્રી રમણભાઈ રુદ્રભાઈ વસાવા, જેઓ નશાની હાલતમાં આવે છે અને ગામ લોકોનો આ બાબતમાં સખત વિરોધ છે, જે બાબતની અંદર ગામ લોકો આગેવાન આ શાળાની અંદર ભેગા થયેલા અને રમણભાઈ આ શાળાની અંદર જોઈએ જ નહીં એવું ગામ લોકોનું નિવેદન હતું. આ અંગે અમે અગાઉ પણ ઘણા પ્રયત્નો કરેલા હતા રમણભાઈને સુધારવા માટે, પણ સદર શિક્ષક ન સુધારતા ગામ લોકોએ આખરે તાળાબંધી આ શાળાની અંદર લાવતા અમે એ નિર્ણય પર આવ્યા છે કે એ શાળામાં શિક્ષક જોઈએ પણ નહીં. ગામ લોકોનું પણ એવું નિવેદન છે, જેને કારણે અમે એ શિક્ષકનો આજરોજ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ અમે એમનો આ હુકમ બદલી કાં તો સસ્પેન્ડ હુકમ અમે ભજવણી કરીને જઈશું. જ્યાં પણ હશે રમણભાઈ ત્યાં આગળ એમને હાથમાં આ હુકમ આપીને આ શાળાની અંદર અમે આવવા ન દઈએ એવી ગામ લોકોને ખાતરી આપેલ છે. બાળકોના અને શિક્ષણના હિત માટે આજરોજ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ રમણભાઈ આ શાળાની અંદર ન રહેતા પ્રાથમિક શાળા અસનાવીમાંથી એક શિક્ષકની જ્યાં સુધી બીજો શિક્ષક ન મુકાય ત્યાં સુધી અમે નિમણૂક પણ આજ દિન ચાલુ કરી દીધી છે. અત્રેની શાળાની અંદર તેત્રીસ બાળકો પૈકી અઢાર બાળકો આજે પણ અભ્યાસ કરી રહેલ છે. વર્ગખંડની અંદર બાળકો અભ્યાસ કરી રહેલ છે અને શિક્ષકની પણ મુલાકાત તાત્કાલિક લઈ લેવામાં આવી છે. ગામ લોકોનો જે આક્રોશ હતો એ આક્રોશ અમે અહીંયા આગળ અમને આશ્વાસન આપ્યું છે કે આ બાળકના હિતમાં અને શિક્ષણના હિતમાં માનનીય જિલ્લા વડાએ પણ આ નિર્ણય લીધેલ હોય, ગામ લોકોના સહકાર આપવા માટે અમે આ બાબતની અંદર ચર્ચા કરી છે. કોઈ પણ શિક્ષણને લગતો આ શાળાનો હોય તો તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે મને રજૂઆત કરવા ગામ લોકોને મેં આશ્વાસન આપેલ છે અને હવે પછી આવું આ શાળામાં ન બને એની પણ અમે ગામ લોકોને ખાતરી આપેલ છે. જય હિન્દ, જય ભારત.